એક વખત એક વિદ્યાર્થી અને શિક્ષક લાઇબ્રેરીમાં બેઠા હતા. આ શિક્ષકની બેન્ચ ઉપર ઘણી બધી પુસ્તકો હતી, તેના ડેસ્ક ઉપર ઘણી બધી પુસ્તકો હતી અને તેને તે જોઈ રહ્યો હતો. તે વાંચવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ તેને કાંઈ સમજણ નહોતી પડતી એવું તેના ચહેરા ઉપરથી લાગતું હતું. એટલે પ્રોફેસર તેમની પાસે ગયા અને તેને પૂછ્યું કે તને કાંઈ તકલીફ છે, કાંઈ વાંચવામાં સમજણ નથી પડતી એવું છે? એટલે છોકરો કહે છે કે મેં અત્યાર સુધી કાંઈ વાંચ્યું નથી અને હવે પરીક્ષા નજીક આવે છે, એક્ઝામ નજીક આવે છે, તો મને કાંઈ વાંચવાની સમજણ નથી પડતી કે ક્યાંથી શરૂ કરું. એટલે શિક્ષક તેને કહે છે કે તે કાચબાની અને સસલાની વાર્તા તો સાંભળી જ હશે કે જેમાં કાચબો જીતી જાય છે. એટલે છોકરો હા પાડે છે અને કહે છે કે હા, મેં વાર્તા તો સાંભળી છે. એટલે શિક્ષક કહે છે તો તું એનો બીજો ભાગ સાંભળ. બીજા ભાગમાં એવું થાય છે કે સસલું અને કાચબો ફરી વખત રેસ લગાડે છે, ફરી વખત દોડવાની રેસ લગાડે છે અને આ વખતે સસલું જીતી જાય છે, કારણ કે એણે જે પહેલી વખત ભૂલ કરી હતી એમાંથી તે શીખ લે છે અને આ વખતે તે રેસમાં જીતી જાય છે. અને પછી છોકરો આ વાત સાંભળતો હોય છે ત્યારે પ્રોફેસર કહે છે કે હવે ત્રીજો ભાગ આ વાર્તાનો સાંભળ. સસલું અને કાચબો ફરી વખત રેસ લગાડે છે ને આ વખતે કાચબો એવો રસ્તો શોધી કાઢે છે અને આ રસ્તો હોય છે નદીમાંથી મંજિલ સુધી પહોંચવાનો. અને નદીમાં તો કાચબાની સ્પીડ તમને ખબર જ છે કે કેટલી ઝડપથી હોય છે. એટલે કાચબા નદીના માર્ગેથી પોતાની રેસ શરૂ કરે છે અને કાચબો ઝડપથી પોતાની મંજિલ સુધી પહોંચી જાય છે અને આ વખતે કાચબો જીતી જાય છે. એટલે શિક્ષક કહે છે કે આ બંને કહાનીમાંથી આપણે એ જ શીખવાનું છે કે જે તમે પહેલા ભૂલ કરી છે તે ભૂલ બીજી વખત ન થવી જોઈએ. અને તે આ જ ભૂલ કરી છે કે તે શરૂઆતથી અત્યાર સુધી કાંઈ વાંચ્યું નથી અને જ્યારે એક્ઝામ નજીક આવે છે ત્યારે તું વાંચવાની શરૂઆત કરશો કે તને કંઈ ક્યાંથી શરૂઆત કરી વાંચવાની તે તને ખબર પડતી નથી. અને બીજી વાર્તા ઉપરથી એ શીખ મળે છે કે તને જો કાંઈ ખબર ના પડતી હોય તો નવો રસ્તો શોધી કાઢો. તમને કાંઈ પોતાના રસ્તામાં, પોતાના જે સક્સેસમાં કાંઈ ખબર નથી પડતી, પોતાની મંઝિલમાં કઈ સુધી પહોંચવું તે ખબર નથી પડતી, તો એવો અલગ રસ્તો શોધી કાઢો કે જે તમારી મંઝિલ સુધી પહોંચવામાં આસાન થાય. ધારો કે અમુક છોકરાઓને સાંભળી સાંભળીને યાદ રહી જતું હોય તો તેને સાંભળવાની કોશિશ કરવી જોઈએ કે કોઈ વાંચતું હોય તો તેને આપણે સાંભળવું જોઈએ. અમુક છોકરાઓને લખી લખીને યાદ રહી જતું હોય તો તેને લખવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. અમુક છોકરાને અમુક પોઈન્ટ હોય તો પોઈન્ટ વાઇઝ not બનાવવાનું પસંદ હોય તો તેને પોઈન્ટ વાઇઝ લખવાનું પસંદ કરવું જોઈએ. એટલે તારે કઈ પદ્ધતિ તારી માટે અનુકૂળ છે તે તારે શોધવાનું રહેશે ને એ મુજબ તારે વાંચવાનું શરૂ કરવું પડશે. એટલે તો આસાનીથી કોઈ પણ સબ્જેક્ટને તું ઝડપથી પૂરો કરી શકીશ ને એક્ઝામમાં સારા માર્ક પણ લાવી શકીશ. એટલે દોસ્તો, તમને જો આ કહાની ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમે કોઈ આ વિડીયો બીજા આપના દોસ્તારો અથવા તો બીજા કોઈ લોકોને શેર કરવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી યુટ્યુબ ઓટોમેટિક એ વ્યક્તિઓ સુધી આ વિડીયોને સજેસ્ટ કરી દેશે. Thank you દોસ્તો.